નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા મીનાબેન બનાવવાના છે એકદમ ટેસ્ટી અને નવી જ રીતના પાતરા, જે નવી ટ્રીક અને રીત સાથે એને વધારે ટેસ્ટી બનાવે છે. તો ચાલો હવે મોડું નથી કરવું અને રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો સૌપ્રથમ તો આપણે આ રીતે મોટા અને લીલા અળવીના પાન લેવાના છે. એને સારી રીતે ધોઈ અને એની જે જાડી નસો હોય ને એને કાઢી લેવાની છે છરી વટે. તમે જોઈ શકો છો વિડીયોમાં મીનાબેને બધા અળવીના પાનની જે નસો છે એને કાઢી લીધી છે. હવે આ પાનના આ રીતે બે કટકા કરવાના છે છરી વટે. તમે જોઈ શકો છો વિડીયોમાં આ રીતે બે કટકા કર્યા પછી આપણે બબ્બે ત્રણ ત્રણ પાન આ રીતે લઈ અને એનો આ રીતે રોલ વાળવાનો છે. તમને એમ થશે કે આવું રોલ અત્યારથી જ કેમ વાળવાનું, પણ આ એક નવી ટ્રીક છે અને એને આ વિડીયોને તમે છેલ્લે સુધી જોશો ને તો જ તમને સમજાશે નવી ટ્રીક અને નવી રીત સાથે. તો હવે આ પાનના આ રીતે કટકા કરી લેવાના છે રોલ વાળ્યા પછી અને એને સાઈડ પર રાખવાના છે. તો કટિંગ થઈ ગયા પછી હવે આપણે એક બાઉલમાં જરૂર પૂરતો ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ લીધા પછી આપણે જે અળવીના પાન કટિંગ કરીને રાખ્યા છે તે આમાં એડ કરી દેવાના છે. આ રીતે પાન એડ કર્યા પછી આપણે મસાલો કરવાનો છે. તો મસાલામાં સૌથી પહેલાં તો આપણે લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરવાની છે. ત્યારબાદ થોડીક હળદર એડ કરવાની છે અને લાલ મરચું પાવડર એડ કરવાનું છે. જો તમારે તીખાસ વધારે જોઈએ તો એ પ્રમાણે લાલ મરચું એડ કરી શકાય છે. ત્યારબાદ થોડું ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. હવે આપણે આમલીને થોડીક વાર પાણીમાં બોળી અને એનું જે પાણી હોય ને એ આ રીતે કાઢી લેવાનું છે અને તેને આમાં એડ કરવાનું છે. જો તમારે આમલીનું પાણી એડ ના કરવું હોય તો તમે લીંબુ પણ એડ કરી શકો છો. ત્યારબાદ ગોળનો જે ભૂકો અત્યારે રેડીમેડ મળે છે તે આમાં એડ કર્યો છે મીનાબેને. તમે ગોળ પણ એડ કરી શકો અને ખાંડ પણ એડ કરી શકો. ત્યારબાદ થોડોક ખાવાનો સોડા એડ કરી અને થોડુંક પાણી એડ કરી અને આ રીતે મિશ્રણ રેડી કરવાનું છે. મિશ્રણ રેડી થઈ જાય એટલે એમાં 2 ચમચા જેટલું તેલ એડ કરી દેવાનું છે. આ રીતે તેલ એડ કર્યા પછી ફરીથી બધી વસ્તુને બરોબર મિક્સ કરી દેવાની છે. હવે આ મિક્સ કરેલા મિશ્રણને 2થી 3 મિનિટ માટે રહેવા દેવાનું છે. ત્યાં સુધી આપણે મિશ્રણને મૂકવાની તૈયારી કરીએ. તો મિશ્રણને મૂકવા માટે તૈયારી માટે તમારી પાસે જે પણ પ્લેટ હોય, ડીશ હોય, થાળી હોય એ લેવાની છે. એની અંદર આ રીતે બટર પેપર એડ કરી બટર પેપર પર થોડુંક તેલ લગાડી અને એની અંદર આ બધું મિશ્રણ મૂકી દેવાનું છે. એટલે કે તમે કેક બનાવતા હો ને બસ એવી જ રીતે આમાં આપણે મૂકવાનું છે. જુઓ અહીંયા મીનાબેને બરોબર તેલ લગાડી દીધું છે બટર પેપર પર, જેથી બટર પેપર પાતરા ઉપર ચોંટી ન જાય. તો ચાલો બટર પેપર એડ કરી અને અમારા મીનાબેને બધી તૈયારી કરી લીધી છે. બસ હવે આપણે ખીરું જે રેડી કર્યું છે, જે મિશ્રણ, તે આમાં આ રીતે એડ કરી દેવાનું છે. બસ બિલકુલ કેક આપણે મૂકતા હોય ને બસ એવી જ રીતે આમાં બધું મિશ્રણ એડ કરી અને ઉપરથી આ રીતે તલ એડ કરી અને તૈયારી કરી દેવાની છે. તો હવે આપણે એને બાફવા માટે મૂકવાનું છે.
તો બાફવા માટે મૂકવા માટે આપણે જે રીતે પાતરા બાફીએ છીએ બસ એવી જ રીતે નીચે પાણી મૂકી અને એની ઉપર આ રીતે ચાળણી મૂકી અને એની ઉપર આ ડીશને મૂકી દેવાની છે અને 20થી 25 મિનિટ માટે એને બફાવા દેવાનું છે. જ્યાં સુધી એ બરાબર બફાઈ ના જાય ત્યાં સુધી એને ઢાંકીને થવા દેવાનું છે. તો ચાલો મીનાબેન ઢાંકીને થવા દે છે ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને કોમેન્ટ પણ અવશ્ય કરજો અને ગમે તો શેર પણ ચોક્કસ કરજો. તો ચાલો આપણી પાત્રાની ડીશ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને આ રીતે કટિંગ કરી લેવાના છે બધા પાત્રાને અને એના ચોરસ ચોરસ કટકા કરી અને ગરમા ગરમ તેલમાં બરાબર તળી લેવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા પાતરા તળાઈ રહ્યા છે. તો ચાલો આપણા પાતરા તૈયાર થઈ ગયા છે. કોને કોને ભાવે છે કોમેન્ટ ચોક્કસ કરજો અને આવી જ જાઓ બધા જમવા માટે અને અમારા મીનાબેનના હાથના પાતરા ખાવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.